ડભોઈ ખાતે ડોકટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી. ડભોઈ રંગ ઉપવન બાગ પાસે આવેલું આવેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા વિવિધ સંસ્થાઓ દ્વારા સવારથી જ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ સંસ્થા દ્વારા ફુલહાર કરી ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ નગર ખાતે વિશ્વ મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના એકસો ચોત્રીસમી જન્મ જયંતીની ઉજવણી આદિવાસી વણકર સમાજ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. ભારતીય સંવિધાનના નિર્માતા ડો. બાબા સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે ડભોઈ રંગ ઉપવન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને આદિવાસી શંકર સમાજ તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા તા. ચૌદ એપ્રિલ બે હજાર પચીસ આંબેડકરજીની જયંતિ નિમિત્તે ડો. બાબા સાહેબ આંબેડકરજીની પૂર્ણ પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારે આપના દેશમાં બંધારણના ઘડવૈયા ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે દેશ માટે બલિદાન આપ્યા હતા, તેઓની યાદ તાજી કરી હતી. આ પ્રસંગે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન કિશોરભાઈ સોલંકી, નગીનભાઈ કાનજીભાઈ પરમાર, રમેશભાઈ કે ચાવડા, મહેશભાઈ ઈશ્વરભાઈ પરમાર, ચતુરભાઈ કે વણકર, વિનોદભાઈ સોલંકી, મહામંત્રી અમિતભાઈ સોલંકી, વકીલ ચૌહાણ વગેરેનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરી હતી. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી, GPK news, ડભોઈ.
જય ભીમ. આજે ડભોઈ તાલુકા વણકર સમાજ અને પછાતવર્ગ કોઓપરેટિવ સોસાયટી તરફથી બાબા સાહેબ આંબેડકરનો એકસો ચોત્રીસમો જન્મદિવસ મનાવી રહ્યા છે અને એકસો ચોત્રીસમાં જન્મદિવસે અમારા બાબા સાહેબ આંબેડકરે અમને સ્વર્ગમાં લઈ જવા માટેનો આદેશ આપેલો છે અને એના જે ધ્યેય છે એ ધ્યેય પ્રમાણે અમે ચાલીએ છીએ. જે જે રીતે ચીન જેવા દેશની અંદર આજે ચૌદમી એપ્રિલના દિવસે એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી આંબેડકર કરીને એક સ્ટેચ્યુ તૈયાર કર્યું છે અને એ સ્ટેચ્યુને આજે ઉદ્ઘાટન કરવામાં આવશે ચીન જેવા દેશમાં. અને કેનેડામાં વિધાનસભાની અંદર જય ભીમના નારા બોલવામાં આવે છે. તો આજે આપણા ભારત દેશની અંદર તો અમે લોકો તો બોલીએ જ છીએ, પણ બધાએ ભીમરાવ આંબેડકરના આશીર્વાદથી જે આ બંધારણ બંધાયેલું છે અને જે બંધારણથી અમે લોકો ચાલીએ છીએ અને દેશ બંધાયેલો છે, એમાં બધા નેતાઓ અને કાર્યકર્તાઓએ પણ એમને સાથે રહી અને બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરવું જોઈએ. જય ભીમ.